પાંચ રૂપિયાથી સ્ટાર્ટ કર્યું.
કર્યું હતું સત્યાવીસ વર્ષ પહેલા પાંચ રૂપિયાથી સ્ટાર્ટ કર્યું હતું તમારા પપ્પાએ.
હા, પાંચ રૂપિયાથી.
તમારા પપ્પા એડ્રેસ
આ અમે તો લગભગ એના વર્ષો જૂના કસ્ટમર છે અને મને એ બી ખબર છે કાલાવડ રોડ થી પણ દૂર દૂરથી ગાડી લઈને સ્પેશિયલ ખાવા માટે આવે.
હમ
એક પ્લેટ ખાવું હોય તો પેટ્રોલ ડબલ ભરતું, પણ એક પ્લેટ માટે માણસો આવતા હોય છે.
એમ
આની ક્વોલિટી બીજી હારે ક્યાંય કમ્પેર જ ન થાય. બેસ્ટ ક્વોલિટી હોય છે, the best.
એટલી સારી.
એક પ્લેટ ખાવ તો તમને મોજ પડી જાય.
Hello everyone, welcome back to my YouTube channel. હવે તમારા માટે આપણે ખાવ ભક્તિનગર ખાવગલીમાં સાંજના ટાઈમે ઘણા વિડીયો બનાવ્યા છે, પણ ફર્સ્ટ ટાઈમ આપણે વહેલી સવારે આવ્યા છીએ. સન્ડે છે અને પાછળ તમે જોઈ શકો છો ભીડ છે. તિરુપતિ સાઉથ ઇન્ડિયન જે છે ને ત્યાં આવ્યા છીએ. સત્યાવીસ વર્ષ જૂની જગ્યા છે અને ભક્તિનગર એરિયામાં સૌથી ફેમસ સાઉથ ઇન્ડિયન ફૂડમાં આ લોકોનું નામ આવે છે. અને ત્રણ વસ્તુ મળે છે, એક ફ્રાઈડ ઇડલી, મેંદુ વડા અને દાળ વડા. ઢોસા એક નથી મળતા, બાકી આ ત્રણેય વસ્તુ તમને મળે છે. તો એ કઈ રીતે બનાવે છે, શું એની પ્રાઇસ છે, આ વિડીયોમાં જોશું. Let's roll. એડ્રેસની વાત કરું ને તો ભક્તિનગર સર્કલથી તમે સહેજ આગળ આવો એટલે જે મેઘાણી રંગભવન છે, ફેમસ જગ્યા છે, એની બેક સાઈડમાં આવો એટલે ખાવગલી, અને ખાવગલીમાં શરૂઆતમાં જ આમનું આવે છે તિરુપતિ સાઉથ ઇન્ડિયન.
આપણે કેટલા વર્ષ થયા અહીંયા?
સિત્યાસી વર્ષથી ઊભા છે અહીંયા.
અઠ્યાવીસ વર્ષ, સિત્યાવીસ વર્ષ થયા એમ.
સિત્યાસી, હા. મારા પપ્પાએ ચાલુ કરેલું છે, હું સંભાળું.
તો તો હવે તમને આમ પ્રોપર ગુજરાતી બોલો છો હવે તમે.
મારો જન્મ જ અહીંયા છે.
જન્મ જ અહીંયા જ, તો અહીંયા જ ભણ્યા છો એવું છે ને?
હા,
અને આપણે કઈ કઈ વસ્તુ રાખી છે બધી?
આપણે ભાઈ દાવડા છે, મેંદુવડા છે, ઇડલી છે. એમાં આપણી સ્પેશિયલ ફ્રાય ઇડલી છે.
ફ્રાય ઇડલી સ્પેશિયલ છે.
હા,
અને શું પ્રાઇસ છે?
પચાસ રૂપિયાની પ્લેટ છે. પચાસ રૂપિયા ત્રણ નંગ.
બરાબર, અહીંયા ને અહીંયા ગરમ ગરમ બનાવવાનું બધું એમ ને, રેડી કાંઈ નહીં.
બધું લાઈવ જ બનાવો, રેડી કાંઈ નહીં.
તો લાઈવ ફ્રેન્ડ્સ, અહીંયા લાઈવ બનાવવાનું છે, લાઈવ જ ખવડાવવાનું. અને આપણે અહીંનું એડ્રેસ જણાવી દેશો?
Bhaktinagar food zone.
Bhaktinagar food zone, ખાવ ગલી કહેવાય ને આપણે ખાવ.
હા હા, ખાવ ગલી કહેવાય.
હમ ભજીયા. હા, અને આપણું નામ, એનું નામ ને મોબાઈલ નંબર?
આપણું બેકરીનું નામ છે તિરુપતિ મદ્રાસ કાફે.
હા હા,
ફોન નંબર છે nine seven three seven double six two double six nine.
બરાબર.
સવારે સાડા છ વાગ્યાથી બપોરે એક દોઢ વાગ્યા લગી.
ડેઈલી ચાલુ જ હોય ને, રજા નથી હોતી ને આપણે?
એવરી ના ચાલુ છે.
ઓકે. તો ફ્રેન્ડ્સ, તમે ટ્રાફિક પણ જોઈ શકો છો અહીંયા.
ફ્રાય ઇડલી
ચોની એડ્રેસ જણાવી દીધું, સામે છે મેઘાણી ભવન.
એ તમારે લેવાની અલગ પ્લેટમાં તમારે ત્રણ નંગ આવે. તમે અહીં કાઢીને બીજું જોતું હોય તો એ આવી જાય.
એ શેરીમાં તમે ખાવ ગલીમાં આવશો એટલે અહીંયા તમને તિરુપતિ મદ્રાસ કાફે, એટલે અહીંયા તમને ઇડલી, મેંદુ વડા અને દાળ વડા એ ત્રણ વસ્તુ મળી જશે. આપણે ત્રણ વસ્તુ જ મળશે ને, ઇડલી, મેંદુ વડા અને દાળ વડા.
Fry idli
Fry idli, okay. અને એની પ્લેટનો પ્રાઇસ પચાસ રૂપિયા છે, ત્રણ નંગ આવે એમાં.
પચાસ રૂપિયા. પચાસ રૂપિયામાં ત્રણ નંગ આવે.
પછી તમે મિક્સ લેવા હોય એક અલગ.
જેમ જે તમારે તમને જેમ મજા આવે એમ.
બરાબર છે.
જ્યારે આપણે સ્ટાર્ટિંગ કર્યું હતું તો કેટલા રૂપિયાથી કર્યું હતું? સત્ય સત્યાવીસ વર્ષ પહેલા પાંચ રૂપિયાથી સ્ટાર્ટ કર્યું હતું તમારા પપ્પાએ.
પાંચ રૂપિયાથી સ્ટાર્ટ કર્યું. હા, પાંચ રૂપિયાથી.
તમારા પપ્પાનું નામ?
રાજુભાઈ.
રાજુભાઈ. ઓકે, તો ઘણા એવા હશે ને કે તમારા પપ્પા અહીંયા ખાધું હોય છે અહીંયા?
હા હા
તમારા પપ્પા અહીંયા આવી છે ને ઘણા ખાધું હશે. પહેલેથી તમે બધા ફૂડ લાઈનમાં જ છો એવું થયું ને?
હા.
આપણે તમે મદ્રાસમાં કઈ જગ્યાએથી છો?
ત્રિચી ત્રિચી.
ત્રિચી. અચ્છા, ત્રિચી. રેડી. હવે આપણે આ શું બને છે?
હા, દાવડા છે.
આ દાળ વડા છે.
એ તો માસ્ટરી. હા, કાલ આવડે ખાવા આવે.
હા, મારા સિત્યાવીસ વર્ષ જૂના છે.
એમ
અમે લગભગ જૂના જૂના કસ્ટમર.
હા, જરા.
હાલ્યો.
કેવો લાગે તમને અહીંયા ટેસ્ટ?
આ અમે તો લગભગ એના વર્ષો જૂના કસ્ટમર છે અને મને એ બી ખબર છે કાલાવડ રોડ થી પણ દૂર દૂરથી ગાડી લઈને સ્પેશિયલ ખાવા માટે આવે.
હમ હમ
એક પ્લેટ ખાવું હોય તો પેટ્રોલ ડબલ ભરતું, પણ એક પ્લેટ માટે માણસો આવતા હોય છે.
એમ
આની ક્વોલિટી બીજા ક્યાંય કમ્પેર જ ન થાય. બેસ્ટ ક્વોલિટી હોય છે, the best.
એટલી સારી.
એક પ્લેટ ખાવ તો તમને મોજ પડી
Okay, thank you.
જાય.
First class.
તરત પતે કરી નાખી.
પાકું પાકું.
ભાઈ.
ચાર વડા. એ તો ભાઈ કેવો લાગે તમને ટેસ્ટ, કેવો લાગે એમ?
સો ટકા પ્યોર ક્વોલિટી, બધું વ્યવસ્થિત હોય, ઓરિજિનલ સાઉથનો ટેસ્ટ.
તમારું બાજુમાં જ છે તો તમે ખાવા ઘણી વાર આવતા હશો
અમે ચાલુ છે, અમે એકબીજા નાસ્તો કરતા હોય, બધી રીતે બેસ્ટ ક્વોલિટી, સારી વસ્તુ બી સારી.
એમ ને? કોઈને આવવું હોય તો અહીંયા આવી આવવું આવી શકે ને અહીંયા ટેસ્ટ કરવા એમ?
તો આવું જ જો, અને લગભગ જૂના હોય ઓળખતા જ હોય, ન બને એવું બને નહીં.
એમ
બહારના એરિયામાં જાય પણ નાસ્તો કરવા અહીંયા જ આવે
બરાબર. ભલે કોઈ બી દૂર લેવા જાય પણ સ્પેશિયલી અહીંયા સાઉથ નું આવડું છે ઇડલી ને બધું ખાવા સ્પેશિયલી અહીંયા આવે છે બધા એમ ને?
નાસ્તો માટે. આવે આવે સો.
ઓકે. હરખું છે ને. દાળ વડા રેડી થઈ ગયા છે. ને કોઈના ફંક્શન ના ઓર્ડર લ્યો છો કોઈને?
હે ના, ફંક્શન નહીં, ખાલી આજ.
ફંક્શન ફંક્શન નથી લેતા ને? ઓકે, અને મોબાઈલ નંબર તમારો જણાવી દો ને.
Nine seven three seven double six two double six nine.
Okay.
કાંઈ ઘટે નહીં છે.
ઓ ફ્રેન્ડ્સ, અત્યારે પાર્સલ થઈ ગયા, લોકોને પાર્સલ ચાલુ ને ચાલુ હોય છે. અને આપણે હવે અંદરથી અંદર જઈને બતાવશું કે કઈ કઈ રીતે હોય છે અહીંયા લોકો રાખે છે. આ લસણની ચટણી પણ મળી જશે. આ ચટણી આવી આપણે કોકોનટ ચટણી છે ને,
કોકોનટ ચટણી છે.
ચટણી એક જ જાતની ને આપણે, કોકોનટ એક જ ને?
હા, અને ગાર્લિક વાળી.
આ ગાર્લિક ચટણી. આ છે સંભાર, જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગરમ જ સંભાર એકદમ. આપણે સંભારનો ટેસ્ટ કેવો હોય છે? આપણે તીખો હોય કે સ્વીટ હોય, કે ટાઈપનો? સ્વીટ તીખો હોય છે, સ્વીટ નહીં હોય.
થોડી તીખો જાય છે એમ, સ્વીટ સ્વીટ નહીં હોય.
જે ઓલા સુરતી આવે એવો ન હોય એમ ને સ્પેસ.
ના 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 ના, સ્પેશિયલ
અને આ સાઉથમાં આપણે સંભાર હોય છે એ સ્વીટ હોય કે તીખો હોય છે, એ કોઈ ઘણા એને કન્ફ્યુઝન હોય છે,
સાઉથમાં સ્વીટ વસ્તુ હોય જ નહીં.
હે ને?
હા, ફૂડમાં સ્પાઈસી જ હોય.
સ્પાઈસી હોય ને થોડો. ઓકે, આ શું છે આપણે? ફ્રાય ઇડલી.
આ ફ્રાય એટલે
ફ્રાય ઇડલી આ લોકોની ફેમસ છે ફ્રેન્ડ્સ, તો તમે અહીંયા આવો એટલે એ ટેસ્ટ કરજો જ.
એક પ્લેટ મેંદુવડા બાંધતો
આ છાશ પણ મળી જશે. છાશની શું પ્રાઇસ છે?
દસ રૂપિયા છે, ઠંડુ મળી જશે.
ઠંડામાં શું શું રાખી છે?
થમ્સઅપ છે, માજા છે,
અહં, એના વીસ રૂપિયા.
વીસ રૂપિયા.
તો આવી રીતે ખાલી મેંદુવડા પણ તમને મળી જશે અહીંયા. કોઈ બી તમારે જોઈએ અહીંયા એ રીતે મળી જશે અહીંયા તમારે. આ ત્રણ મેંદુવડા, ત્રણ મિક્સ પ્લેટ, એ રીતે પચાસ રૂપિયા પ્લેટનો પ્રાઇસ છે.
એવું.
આપણે ફ્રાય ઇડલી,
હા, ફ્રાય એટલે.
આ તમારી સૌથી વધારે આ સેલિંગ થાય ને?
હા,
તો ફ્રેન્ડ્સ, આપણી આવી ગઈ છે આ પ્લેટ, અને આ છે આપણે ઇડલી, ફ્રાય ઇડલી ને
ફ્રાય ઇડલી છે, આ દાવડા છે ને મેંદુવડા છે.
મેંદુવડા છે. હવે આપણે ટેસ્ટ કરીને કહેશું કેવો છે એનો ટેસ્ટ.
તો તમે જે અત્યારે મેકિંગ જોયું એમાંથી મેં બે વસ્તુ મંગાવી છે. એક છે આપણે ફ્રાય ઇડલી, કેમ કે એ મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું, અને દાળ વડું જે મારું ફેવરિટ છે. બે વસ્તુ આપણે આ પ્લેટમાં લીધી છે અને સાથે છે ચટણી વ્હાઈટ જે આપણે આવે એ રૂટીન છે સાઉથ ઇન્ડિયનમાં કોકોનટવાળી.
કોકોનટ.
તો આપણે ટ્રાય કરીએ. પેલા ફ્રાય ઇડલી જે હું પહેલી વાર ટ્રાય કરું છું.
ક્રિસ્પી છે, સાથે ચટણી. વાહ, ખરેખર મજા આવશે. ફ્રાય ઇડલી છે ને, એટલે નોર્મલ ઇડલી તો અંદર જે આપણે સોફ્ટનેસ હોય એ તો જે ઉપરનું પડ આખું છે ને એ તળવાના લીધે ક્રિસ્પી થઈ ગયું છે. જે આપણે મેંદુ વડામાં હોય એ ટાઈપનું ક્રિસ્પી પડ છે, એટલે સો ટકા મજા આવશે. ફ્રાય ઇડલી ટ્રાય કરવા લાયક છે. અને સાથે આ દાળ વડું છે, એ પણ એકદમ બેસ્ટ ક્વોલિટી છે. અને સાંભાર છે ને એ મોડરેટ સ્વાદવાળો છે, ઓવર સ્પાઇસી નથી અને સ્વીટનેસ જરાય નથી. એકદમ ઓથેન્ટિક જે સાઉથમાં હોય ને એ ટાઈપનો સાંભાર છે. એટલે સો ટકા અહીંયા તમે એકવાર આવશો ને સાઉથ ઇન્ડિયન ખાવા એટલે તમને મજા આવશે. તમે એમ કહેશો કે ના ભાઈ મજા આવી, વિડીયો જોઈને આવ્યા એટલે તમને વર્થ it લાગશે સો ટકા. એકવાર આવો. પચાસ રૂપિયા પ્લેટ છે, એમાં ત્રણ વસ્તુ આવે છે. મેં આમાં બે જ લીધી છે, બાકી ત્રણ પીસ આવે, તમારે જે પણ જોઈએ તો એ ટ્રાય કરી શકો છો ગમે ત્યારે આવીને ભક્તિનગર ખાઉ ગલીમાં. તો આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.